અરે ભાજપના નેતાઓ શરમ કરો, શરમ કરો, શરમ કરો. અરે શરમ નહીં તો ડૂબ મરો, ડૂબ મરો, ડૂબ મરો. અરે ચૂંટાયેલા પ્રતિનિધિ ભાજપના શરમ કરો, શરમ કરો, શરમ કરો. અરે હાય રે મેયર.
શરમ કરો, શરમ કરો, ભાજપના નેતાઓ શરમ કરો. આ શબ્દો છે અત્યારે કોંગ્રેસના, કારણ કે છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું એક હતું શાસન છે, તેમ છતાં Vadodara ની સ્થિતિ તમે ગમે ત્યારે જુઓ એક સરખી જ છે. ચોમાસું આવ્યું નથી કે Vadodara ની સ્થિતિ આપણે જોઈ નથી કે બધી જ જગ્યા ઉપર પાણી જ પાણી, ક્યાંય જ પાણીનો નિકાલ નથી. વિશ્વામિત્રી નદી ગાંડી થાય અને તેમના પાણી શહેરમાં ઘૂસી જાય. અને આજે પણ હવે વિશ્વામિત્રી નદી ઉપર જે ગેરકાયદેસર દબાણ બાંધવામાં આવ્યા છે, જે પૂરનું પાણી શહેરમાં આવી જાય છે, તેમને લઈને હવે વિરોધ નોંધાવ્યો છે કોંગ્રેસે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Vadodara ની સ્થિતિ આપણે દર વર્ષે જોઈએ છીએ. છેલ્લા ત્રીસ વર્ષથી એક હતું શાસન છે ભાજપનું, તેમ છતાં ગમે તે વિસ્તારમાં તમે જાઓ બધે જ પાણી જ પાણી જોવા મળે છે. ગુજરાતની અંદર અનેક એવા વિસ્તાર છે જે પાણીથી તરબોળ થયેલા આપણને ચોમાસામાં જોવા મળે છે, તેમ છતાં સરકાર સહાય આપે છે, પરંતુ ક્યારે સહાય મળે છે આપણે સૌ જાણીએ છીએ. અને આજે Vadodara ની જે વિશ્વામિત્રી નદી ઉપર ગેરકાયદેસર દબાણ બાંધવામાં આવ્યું છે, એ દબાણ દૂર થાય અને તાત્કાલિક તમામ લોકોને સહાય ચૂકવવામાં આવે તેમને લઈને કોંગ્રેસના નેતાઓએ હવે વિરોધ નોંધાવ્યો છે. કલેક્ટર કચેરી ખાતે આ વિરોધ નોંધવામાં આવ્યો છે અને તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ દ્રશ્યો છે અત્યારે જે કોંગ્રેસના નેતાઓ છે અને પોલીસ વચ્ચે ઘર્ષણના, આપણને ચોંકાવી દે તેવા આ દ્રશ્યો છે, કારણ કે કોંગ્રેસ અને જે આ પોલીસ છે તે હવે આમને સામને આવી ગઈ છે, એકબીજા લડી રહ્યા છે. કારણ કે કોંગ્રેસ એવું કહી રહી છે કે આ જે તમામ લોકો છે તેમને ન્યાય મળે, તમામને સહાય મળે, પરંતુ ભાજપ શાસિત જે સરકાર અત્યારે ચાલી રહી છે તેમના પોલીસ જવાનો તેમને રોકવાનો પ્રયાસ કરી રહ્યા છે. કલેક્ટરે પણ પોલીસને બોલાવી લીધી કે વધુ પડતો અહીંયા જે ઝઘડો છે તે ઉગ્ર ન બને. પહેલા તો જે રીતે આપણે આ મારી પાછળ તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ તમામ દ્રશ્યો આપણને વિચલિત કરી દેવા છે, કારણ કે કોંગ્રેસના નેતાઓ જમીન ઉપર બેસી અને વિરોધ નોંધાવી રહ્યા છે લોકોની મદદ કરવા માટે. પરંતુ જ્યારે ત્રીસ વર્ષથી એક હતું શાસન છે, તેમ છતાં જો ભાજપ સરકારને શરમ ન આવતી હોય તો એ લોકોને કઈ રીતે મદદ કરશે? પહેલા તો જે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, એટલે કે બીજલ શાહને જે આવેદનપત્ર આપવામાં આવ્યું, ત્યારે જે કોંગ્રેસના વિપક્ષના નેતાઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ત્રીસ વર્ષથી ભાજપના ધારાસભ્ય છે, ત્રીસ વર્ષથી ભાજપના મેયર, ભાજપના કોર્પોરેટર, ભાજપના સાંસદ, કોંગ્રેસો સત્તામાં છે નહીં તો ત્રીસ વર્ષથી એક હતું શાસન, તો આવું બુદ્ધિવાળા લોકો નથી. બુદ્ધિપૂર્વકનું આયોજન ના થાય સાહેબ. દર વખતે અમારે સહન કરવાનું.
Vadodara શહેરની જનતા કરોડો અબજો રૂપિયાનો પોતાના પરસેવાના રૂપિયા જેનાથી એ ટેક્સ ભરે છે, એ રૂપિયાનું મહાનગરપાલિકા જે મહાનગરપાલિકાને જે ટેક્સ આપે છે અને ભરે છે તેનું વળતર મારા બધાના પાપે આજે Vadodara ભોગવી રહ્યું છે. તમે તો અહીંયા એસી કેબિનમાં બેઠા છો, લોકોના ઘરમાં પાણીના વલખા મારે છે. આજે પણ અહીંયા અટલાદરામાં જાઓ, પાણી ભરેલા છે અને ગંદકી, એક મિનિટ જરા હું બોલું, ગંદકીનું સામ્રાજ્ય. એટલે આવેદનપત્ર તમને મીડિયાની સામે વાંચીને સંભળાઈશ કે તમારા કાનમાં સંભળાય, કારણ કે ત્રીસ ત્રીસ વર્ષથી આ Vadodara માં પ્રજાનો અવાજ નથી સાંભળ્યો અને વિપક્ષનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરો છે. આ પોલીસને બોલાવીને આ પોલીસ સરકારને બચાવી રહી છે. બાકી આ ભાજપના કોઈ ધારાસભ્ય, કોઈ સાંસદ, કોઈ મેયર, કોઈ નથી ગયું પ્રજાની પાસે. તમે પણ નથી ગયા. વિશ્વામિત્રીમાં આવ્યું અને વિશ્વામિત્રીમાં જે મહારાજા સયાજીરાવ ગાયકવાડના ટાઈમના જે કોતરો હતા, જે સર્પ આકારની વિશ્વામિત્રી હતી, એ વિશ્વામિત્રી ગૂગલમાં જરા ઉપરથી સેટેલાઇટમાં ફોટો પાડીને જુઓ કે કોન્ક્રીટના બિલ્ડિંગ, કોન્ક્રીટના જંગલો બની ગયા. અને વિશ્વામિત્રીમાં વિશ્વામિત્રીમાં મગરો ઓછા હતા તો અહીંયા કોર્પોરેશનમાં ભાજપના મગરો, અહીંયા વિધાનસભામાં ભાજપના ધારાસભ્ય મગરો, વહીવટી અમારો અવાજ દબાવે છે. રાત્રે ઘરેથી ઉઠાવી છે જાણે મેં ગુનેગાર હોઈએ. આ ભયાનક પૂરમાં લોકોનું કરોડો રૂપિયાનું જાનમાલનું નુકસાન થયું છે. જે લોકોએ જેના સ્વજનો જીવ ગુમાવ્યો છે, જેના પશુધન નુકસાન થયું છે, જે લોકોના ઘર વખરી, ટીવી, ફ્રીજ, ગીઝર, માઇક્રોવેવ, ઘરઘંટી, વોટર, આરો, વોશિંગ મશીન, જે પણ ઇલેક્ટ્રોનિક આઇટમ, મોબાઈલ, પંખા, અનેક ચીજ વસ્તુઓ, કાર, સ્કૂટર, સાયકલ તથા અન્ય વાહનોની નાના નાના બાળકોની સાયકલો તણાઈ ગઈ. ઇલેક્ટ્રોનિક નાના નાના રમકડા બધા એમના નાના છોકરાઓ રડે, એમના દૂધ એ પીવા પાણી તો ના મળે, દૂધે ના મળે અને એમના રમવાના રમકડા પાણીમાં જતા રહે. તદુપરાંત નાના મોટા વેપારીઓ, જે વેપારીઓ છે, જે એમની ઓફિસ છે, જીઆઈડીસીના વેપારીઓ હોય કે બીજા નાના મોટા વેપારીઓ હોય, એ તમામને તાત્કાલિક ધોરણે વિલંબ કર્યા વગર આર્થિક સહાય ચૂકવો સાહેબ. કારણ કે જે એસડીઆરએફ અને એનડીઆરએફના ધારાધોરણ મુજબ નહીં, અમે જે ધારાધોરણ રાખો છો ને એ એસડીઆરએફ અને એનડીઆરએફના છે, પણ અમને એ ધારાધોરણ મુજબ ન મળે. બોલાવો, અમને કહી ગયા, આજ સુધી જવાબ નથી આપ્યો ચૂંટણીનો.
ગેરકાયદેસર દબાણો દૂર કરો.
આ સિવાય આ સિવાય તાત્કાલિક મને તો ખબર છે કોના કોના દબાણ છે. સયાજી હોટલ દબાણમાં છે, સૂર્યા પેલેસ હોટલ દબાણમાં છે, અઘોરા મોલ અઘોરા મોલ આખો દબાણમાં છે, ભૂકી ઘાસ ભૂકી ઘાસ પર જે દબાણો કર્યા, જંગમહેલ સાહેબ.
દર્શનમ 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 આખું પાછું ટ્રાન્સપોર્ટ હાઉસ.
અલા હવે તો Vadodara ની પ્રજાને ખબર પડી ગઈ કે ક્યાં ક્યાં દબાણો કર્યા. આ તો બધાના ઘરમાં એક એક માળ પાણી, એક એક માળ પાણી.
અરે ના ના, પેલા પ્લમ્બર ને ખબર પડે, પ્લમ્બર ને, તમારા જેવા ભણેલા ગણેલા એન્જિનિયર ને ખબર નથી પડતી.
આ દબાણો આ દબાણો જો તમારી ઈચ્છા શક્તિ હોય ને સાહેબ, તમારા હૈયે ખરેખર Vadodara ની પ્રજાનું હિત વસેલું હોય ને, તો તમે હમણાં હમણાં બુલડોઝર મોકલો, જેસીબી મશીન મોકલો, તોડાવો સયાજી હોટલ, તોડાવો અઘોરા મોલ, તોડાવો તમારા પેલા ભાજપના કોર્પોરેટર બંગલો જેને વિશ્વામિત્રીના કોતરો દબાયા. મારે લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ટીવી, ફ્રીજ, પંખા, વોશિંગ મશીન અને ઘર વપરાશની વસ્તુઓ, ચોખા, એક એક વર્ષના અનાજ આપણા મધ્યમ વર્ગના લોકો ભરે છે. મધ્યમ વર્ગના લોકો એક એક વર્ષના અનાજ ભરે છે. અનાજ બગડી ગયા, સડી ગયા. નાના છોકરાઓ રડતા હતા, દૂધ નહોતું મળતું. મારી માતાઓ બહેનોને બે ટાઈમ પીવાનું પાણી ના મળે.
વરસાદના પાણીને ગટરના પાણી લોકોના ઘરમાં પહોંચી ગયા, પણ તમારામાં પાણી નથી કે આ Vadodara ની પ્રજાને બે ટાઈમ પાણી આપી શકો, કે આ Vadodara ની પ્રજાને પૂરમાંથી બચાવી શકો? શરમ કરો.
રાત્રે અંધારામાં કોણ આવે?
રાત્રે અંધારામાં કોણ આવે? દિવસે પબ્લિકની બીક લાગે છે. અરે છાતી હોવી જોઈએ અમારા વિપક્ષના નેતા અમિત ચાવડા જેવી. દિવસમાં આયા, આ Vadodara શહેરમાં અલગ અલગ વિસ્તારમાં ફર્યા, પ્રજાને પ્રજાએ પ્રજાએ પ્રશ્નો પૂછ્યા, પ્રજાએ રોષ કાઢ્યો, અમે સાંભળ્યું. પણ સત્તામાં તો તમે બેઠા છો ને. ગૃહમંત્રીનું કામ રાત્રે અડધી રાતે આવીને સફાઈ સેવકનું કામ છે? અરે સફાઈ માટે તો તમને કોર્પોરેટરને ચૂંટ્યા છે કે પાયાની સુવિધા આપશો, રોડ રસ્તા ગટર પાણી આપશો, કઈ છે એ બધું? વેરાનું વળતર તો આપી શકતા નથી. ઉપરથી આ પૂર, મહાવિનાશક પૂર. ભાજપના નેતાઓ જવાબદાર છે અને બધાને ખબર છે કોના દબાણ છે. આ દબાણ તોડવામાં આવે. અમે કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે, કોઈ ટાઈમલાઈન ના હોય. આ યુદ્ધ જાય ને યુદ્ધ, ત્યારે કોઈ સમય મર્યાદા નથી હોતી. ઇમરજન્સીમાં ચપટીમાં નિર્ણય લેવા પડે, ચપટીમાં. તમારા મેયર છે, તમારા મુખ્યમંત્રી છે, તમારા પ્રધાનમંત્રી છે, તો કોની રાહ જુઓ છો? આપો પ્રજાને પૈસા. જે વસ્તુઓ ગુમાવી છે એની જગ્યાએ નવી વસ્તુ આપો, કાં તો એના એટલા પૈસા આપો. આ મજાક નથી અને નહીં સહન નહીં સહન કરીએ. અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. આ આવેદનપત્ર નથી, આ મારા Vadodara નો અવાજ છે. મારા Vadodara ના લોકો જે ટેક્સ ભરે છે એના પૈસાના પરસેવાનો અવાજ છે. આ ખાલી આવેદનપત્ર નથી. અને અમે મુખ્યમંત્રી સાહેબ, પ્રધાનમંત્રી સાહેબ, અમે પ્રજા માટે લડીશું. તમારી પોલીસને તમે આગળ કરશો, અમે જેલમાં જવા તૈયાર છે. અમે જેલમાં જવા તૈયાર છે પ્રજા માટે. Vadodara ની તમારી જેમ એસી બંગલામાં અડધી રાતે એસી બંગલામાં પોતાના રૂમમાં નહીં ઊંઘીએ. અમે પ્રજામાં રહીશું, પ્રજામાં ફરીશું, આંદોલન કરીશું જ્યાં સુધી ન્યાય નહીં મળે. ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનમાં અને ભાજપના નેતાઓના પાપે જે Vadodara ની પ્રજા પૂરમાં છેલ્લા ચાર દિવસથી જીવન ત્રસ્ત થઈ ગયું, એના માટે જવાબદાર આ Vadodara શહેરના ભાજપના કોર્પોરેટરો, ભાજપના મેયર, ભાજપના ડેપ્યુટી મેયર, ભાજપના ચેરમેન, એમના દંડક, એમના ધારાસભ્યો ભાજપના, એમના સાંસદ, જે લાખો વોટોથી ખોબે ખોબા ભરીને વોટ આપ્યા એવા સાંસદ, તમે બધા જ જવાબદાર. કારણ કે આ Vadodara માં પૂર પહેલી વખત નથી આવ્યું. આ વિશ્વામિત્રીના વિશ્વામિત્રીના જે વહેણ Vadodara માં પહેલી વખત બહાર નથી આવ્યો. બે હજાર પાંચ હોય, સાત હોય, ઓગણીસ હોય કે મહિના પહેલાં બે હજાર ચોવીસ. અરે મહારાજા સયાજીરાવ ગાયકવાડે જે કાલા ઘોડા બનાવ્યો ને, એમના સમયમાં કોઈ દિવસ પાણી દઈએ ઘોડાના પગ પર નહોતું વળગતું, અને તમારા રાજમાં તો ઘોડાના મોઢા પર નંખાઈ ગયું. આ વિશ્વામિત્રીના કોતરો કોને દબાણ કર્યા છે? Vadodara ની જાહેર જનતાને ખબર પડી ગઈ કે તમારા ભાજપના કયા કોર્પોરેટરનો બંગલો છે, સયાજી હોટલ છે, જે બિલ્ડરો ભાજપને ફંડિંગ કરે છે એમને ગેરકાયદેસર બાંધકામની રજા ચિઠ્ઠી કોને આપી? આ અઘોરા મોલ, આ ભ્રષ્ટાચારનું જીવતું જાગતું કેન્દ્ર, આ સંજયનગર, ગરીબોના આવાસ લઈ લીધા, ઝૂંપડાઓ તોડી કાઢ્યા, ભૂકી કાસ, રૂપારેલ કાસ, મસિયા કાસ. આ ત્રીસ વર્ષથી ભાજપ Vadodara માં શાસન કોનું? ભાજપનું. મેયર ભાજપના, ધારાસભ્ય ભાજપના, સાંસદ ભાજપના. તો ભાઈ સયાજીના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, તમે શું કર્યું? અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, તમે શું કર્યું? માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ, તમે શું કર્યું? અરે Vadodara સિટીના ધારાસભ્ય મનીષાબેન, તમે શું કર્યું? અને જે ભાજપના દંડક, દંડક, દંડક એટલે મોનિટર બાળુભાઈ શુક્લા, તમે શું કર્યું? તમે તો સાંસદ પણ હતા, તમે તો મેયર પણ હતા, કેમ તમે Vadodara ની પ્રજાને મોતના મોંમાં મૂકી દીધી? કેમ તમે આજોમાંથી પાણી છોડ્યું તો Vadodara ની પ્રજાને ચેતવણી કેમ ના આપી? વિશ્વામિત્રી બસો ચૌદની સપાટી આજોમાં ક્રોસ થઈ ગઈ. વિશ્વામિત્રીના પાણીમાં જે કોતરો મહારાજા સયાજીરાવ ગાયકવાડ બન્યા હતા એ કોતરો પર મકાનો કોના છે? બધાને પ્રજાને ખબર પડી ગઈ. તોડો, જેસીબી મશીન લઈને જાઓ, બુલડોઝર લઈને જાઓ અને તોડો આ ઇલીગલ કન્સ્ટ્રક્શનને. તમને ખબર છે અને Vadodara ની પ્રજાને પણ ખબર પડી ગઈ છે હજુ પણ. અને આ માનવ સર્જિત કે કુદરતી નથી, એટલે તો વરસાદ નથી પડ્યો જેટલા Vadodara માં પાણી ભરાયા. અને વરસાદ બંધ થઈ ગયા, બોતેર કલાક થઈ ગયા તોય પાણી ના ઉતર્યા. શરમ આવી જાય ભાજપના નેતાઓ, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો. તમને Vadodara ની પ્રજાએ ખોબે ખોબા ભરીને વોટ આપ્યા છે, શરમ કરો ભાજપના નેતાઓ. અરે ગૃહમંત્રી, તમારું કામ આ ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા સાચવવાનું છે. તમારું કામ અડધી રાત્રે આવીને સફાઈ જોવાનું નથી. સફાઈ કરાવવા માટે Vadodara માં પ્રજાએ ભાજપના કોર્પોરેટરોને વોટ આપ્યા અને એ પણ મોદી સાહેબનો ચહેરો જોઈને આપ્યા. કોઈ Vadodara ની પ્રજા ભાજપના પોતાના વોટના કોર્પોરેટરને નથી ઓળખતી, નામ નથી ખબર, નામ મોદી સાહેબને જોઈને વોટ આપ્યા હતા અને મોદી સાહેબને પણ વોટ આપ્યા હતા. આના માટે આપ્યા હતા કે Vadodara ને પાણીમાં ડૂબાડશો? શરમ કરો ગૃહમંત્રી, કાયદો અને વ્યવસ્થા જાળવો. અને તમે તો Vadodara ના પ્રભારી છો, તમને ખબર છે કે તમારા ભાજપના કયા નેતાઓનો ગેરકાયદેસર બાંધકામ છે, તોડાવો ને. તમારી સરકાર છે, નળિયેથી તળિયા સુધી તમારી સરકાર છે. મેયર તમારો છે, ધારાસભ્ય તમારા છે, સાંસદ તમારા છે, દિલ્હીમાં તમે છો, ગુજરાતમાં તમે છો, તો હવે શું બાકી રહ્યું? અને આર્થિક આર્થિક સહાયના નામે Vadodara ની પ્રજાની મજાક ઉડાવો છો. સો રૂપિયા કેશ ડોલ, શરમ નથી આવતી? સો રૂપિયા કેશ ડોલ અને અઢાર વર્ષથી નીચેના છોકરાઓને સાહીઠ રૂપિયા. શરમ કરો. તમે ભ્રષ્ટાચારથી આ સ્માર્ટ સિટી સ્માર્ટ સિટી કરીને આ Vadodara માં સ્માર્ટ ભ્રષ્ટાચાર કરીને તમારા ટેકનોક્રેટ મેયરો કરોડપતિ અબજોપતિ થઈ ગયા. દુબઈમાં અને ઓસ્ટ્રેલિયામાં પ્રોપર્ટી છે, બંગલા છે. પ્રજાના વેરાના પૈસા, પ્રજાના વેરાના પૈસાથી જે ટેક્સ ભરે છે પ્રજા, એના પૈસાથી ભાજપના નેતાઓ કરોડપતિ થયા, અબજોપતિ થયા. અરે સાયકલના ઠેકાણા નતા. અહીંયા હોસ્ટેલમાં દસ બાય દસની ઓડીમાં મેં જોયેલા છે, બહારથી આવ્યા હતા, હોસ્ટેલમાં રહેતા હતા. આજે અબજોપતિ, દુબઈમાં પ્રોપર્ટી. આ પૈસા કોના? આ મારા Vadodara ના પૈસા છે. જવાબ આપવો પડશે તમારે.
Vadodara ની પ્રજા જાગી ચૂકી છે અને વિપક્ષ પણ તમને નહીં છોડે. અમે આ બાબતે સાંકીને લઈએ. આર્થિક સહાય કરો. પચીસ બે હજાર પાંચસો, આ મોંઘવારીમાં બે હજાર પાંચસોમાં શું થાય ઘર વખરીનો સામાન?
આખી ઘટના બની, વિપક્ષના નેતાઓએ આવેદનપત્ર તો પાઠવી દીધું, પરંતુ હવે બીજલ શાહ એટલે કે કલેક્ટર છે Vadodara ના, તે શું કહી રહ્યા છે આખા મામલાને લઈને તે પણ સાંભળી લઈએ.
એક રજૂઆત સરકારી જમીનના દબાણો માટે હતી. સરકારી જમીનના દબાણો પૂરતું જિલ્લા વહીવટીતંત્ર અને મહેસૂલી તંત્ર એનું જે પણ દબાણોની રજૂઆત આવશે એ ચેક કરશે અને અમારી પાસે પણ જે અમારું તંત્ર છે એના દ્વારા સરકારી જમીનોનું અમારી પાસે એક લિસ્ટ છે, તો એનું અપડેટ, મતલબ કે આજની સ્થિતિએ ત્યાં કોઈ દબાણ છે કે કેમ, અને દબાણ હોય તો એ લેન્ડ રેવન્યુ કોડની જે કાયદામાં પ્રસ્થાપિત જે છે પ્રક્રિયા, એ પ્રક્રિયા અનુસરીને કરવાનું થશે. એટલે પ્રક્રિયા અનુસરીને અમે દબાણો દૂર કરીશું. બીજી વાત આવે છે કે ગેરકાયદેસર બાંધકામ, તો ખાનગી જમીનમાં જે કોઈ પણ ગેરકાયદેસર બાંધકામ હોય એ જીડીસીઆરના વાયોલેશનનો વિષય ગણાય અને એ બાબત મહેસૂલી તંત્ર સાથે સીધી સીધી સંકળાયેલી નહીં ગણી શકીએ આપણે. અને એમાં જે ટાઉન પ્લાનિંગ ઓથોરિટીઝ આવતી હોય અને લોકલ ઓથોરિટી આવતી હોય એ કાર્યવાહી અને તપાસ કાર્યવાહી એનો વિષય આવે છે. તો એવી કોઈ રજૂઆત હોય તો અમે એ કન્સર્ન ઓથોરિટી, લોકલ ઓથોરિટીને અમે જાણ કરીશું, જેથી કરીને એ લોકો એમના લેવલે જે કોઈ પણ વાયોલેશન થયા છે કે નહીં એ ચેક કરીને યોગ્ય પગલાં લઈ શકે.
સર, બે દિવસથી છેલ્લા harsh sanghvi Vadodara ની મુલાકાતે છે. Vadodara માં સર્જાયેલી પરિસ્થિતિને લઈને અધિકારીઓ સાથે પણ ચર્ચા કરી રહ્યા છે. કોઈ ખાસ મુદ્દાઓને લઈને સૂચનો કરવામાં આવ્યા છે?
સફાઈ યુદ્ધના ધોરણે કરવાની અને સહાય અને સર્વે જે છે એ શક્ય એટલો જલ્દી પૂર્ણ કરી અને જે પણ પાત્રતા ધરાવે છે તેને સહાય ઝડપથી પહોંચાડવામાં આવે અને સફાઈ ઉપરાંત આરોગ્યલક્ષી જે કંઈ પણ દવાનો છંટકાવ અને જે સર્વિલન્સ એક્ટિવિટી છે એ પણ યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવે તેવી તંત્રને માર્ગદર્શન આપવામાં આવેલું છે.
અચ્છા સર, કેટલી ટીમો બનાવીને સર્વે કરવામાં આવશે? કારણ કે જે પ્રકારનું નુકસાન થયું છે લોકોને અને લોકોમાં અત્યારે રોષ પણ જોવા મળી રહ્યો છે.
ઓલરેડી અત્યારે શહેરી વિસ્તાર વીએમસી એરિયામાં અમારી જે કેશડોલ્સ અને ઘરવખરી સહાય માટેની જે ટીમો છે એ લગભગ એકસો સાહીઠથી એકસો સિત્તેર ટીમો અત્યારે કાર્યરત છે. બે વ્યક્તિઓની અત્યારે ટીમ બનાવી છે. પછી મકાન નુકસાનનું જે સર્વે હશે એમાં એક ટેકનિકલ વ્યક્તિને જોડવામાં આવશે. પણ આ પહેલાં ઘરવખરી અને કેશડોલ્સનો જે સર્વે પૂરો થાય એના પછી મકાન નુકસાનનું સર્વે કરવામાં આવશે.
અચ્છા સર, જે ઘરવખરીનું નુકસાન થયું છે, કેટલા કયા ક્રાઇટેરિયા રાખવામાં આવે છે જો કોઈના વખરીને નુકસાન થયું હોય, કોઈએ ક્લેમ કરવો હોય તો કઈ રીતે કરી શકે?
સરકારની જે પોલિસી છે એ પ્રમાણે આખા રાજ્યમાં એક સરખી પોલિસી હોય, એટલે કયા વિસ્તારમાં કેટલું નુકસાન થયું છે એને આધારિત નહીં, પણ પચીસો રૂપિયા ફિક્સ ઘરવખરીની સહાય નક્કી કરેલી છે સરકારશ્રી તરફથી. અને કેશડોલ્સમાં સો રૂપિયા પુખ્ત વયના વ્યક્તિ માટે પર ડે અને પુખ્ત વયના વ્યક્તિ નથી એવા માટે સિક્સટી રૂપીસ, સાઠ રૂપિયા પ્રતિ દિવસ.
કોંગ્રેસની માંગ છે કે એમાં વધારો કરવામાં આવે. આપના તરફથી કોઈ સૂચન કરવામાં આવશે?
એ સરકારે નીતિ વિષયક નિર્ણય લેવાનો થાય, એટલે જે પણ રજૂઆતો હોય અમારે સરકારને ધ્યાને મૂકવાની રહે.
કોંગ્રેસના નેતાઓ નારા લગાવી રહ્યા છે કે શરમ કરો, શરમ કરો, ભાજપ સરકાર શરમ કરો, કારણ કે છેલ્લા કેટલાક વર્ષોથી ભાજપ એકતું શાસન કરી રહી છે, તેમ છતાં જે માનવ સર્જિત ઘટના બને છે તેમાં સરકાર કંઈ જ નથી કરતી. કુદરત તો વરસાદ વરસાવી દે છે, પરંતુ જ્યારે સરકારે કંઈક કરવાનું હોય ત્યારે બસ ખાલી મોટી મોટી વાતો કરવામાં આવે છે, સહાયની વાત કરવામાં આવે છે, પરંતુ એક જ પરિસ્થિતિ દર વર્ષે જ્યારે જોવા મળે ત્યારે કોને શરમ કરવાની હોય? કુદરત તો પોતાના નિયમ પ્રમાણે વરસાદ વરસાવી દે છે, પરંતુ જ્યારે હકીકતમાં કામ કરવાનું હોય છે જે સરકારે તે કંઈ જ નથી કરતી. વિપક્ષ તો આમાં શું કરે? વિરોધ કરવા સિવાય એમની પાસે બીજો કોઈ ઓપ્શન છે નહીં, કારણ કે સરકાર તો ભાજપની છે અને જો ભાજપ જ આખી વાતમાં કંઈ ન કરે તો લોકો જાય ક્યાં? મત આપવા કે પછી મત માંગવા જાય ત્યારે તો બે હાથ જોડી અને વિનંતી કરે અને પછી એ જ ખુલ્લા સ્ટેજ ઉપરથી બોલવામાં આવે કે જેમણે મત આપ્યા છે તેમના જ કામ થશે. તો Vadodara ના અડધા લોકોનો તો વિકાસ કરો. આખા Vadodara વાસીઓએ તમને મત નહીં આપ્યા હોય, પરંતુ અમુક લોકોએ તો આપ્યા હશે ને, એમની તો વાત સાંભળો, જેમના થકી બીજા લોકોનો તો ઉદ્ધાર થાય. કારણ કે મત જેમને આપ્યા છે તેમના તમારે કામ કરવા છે, પરંતુ કે એવું લાગતું તો છે નહીં Vadodara ની અંદર કે તમે લોકોનો વિકાસ કરવા માંગો છો. હજુ આમની પહેલા આપણે એક મહિના પહેલા આ જ Vadodara ની સ્થિતિ જોઈ હતી, આજે પાછી એ જ સ્થિતિ જોઈ છે. સમગ્ર વિસ્તાર પાણી જ પાણી છે, પરંતુ નેતાઓ ફક્ત ને ફક્ત વાહવાહી લૂંટવા માટે આવે છે, હસી મજાક કરી અને ફોટો સેશન કરાવીને જતા રહે છે. પછી ભલે Vadodara ની જનતાનું જે થવું હોય એ થાય, પરંતુ વિપક્ષ ક્યારે નમતું જોખવા તૈયાર નથી અને વિપક્ષ છે તે હવે લડી લેવાના મૂડમાં છે. હવે એ જોવાનું છે કે ભાજપ આ વિપક્ષના નેતાઓનું કેટલું સાંભળે છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.